ગાંધીનગરમાં ખાણ ખનીજ વિભાગની મોટી કાર્યવાહી, પાંચ ટીમો દ્વારા ચાર પોઈન્ટ પચીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલ કે દવેના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ વિભાગના અધિકારી પ્રવીણસિંહ દ્વારા અલગ અલગ પાંચ ટીમો બનાવી માણસા તાલુકાની અંદર ગઈકાલે મંગળવારે બપોરથી વોચ ગોઠવવામાં આવી હતી. બાદમાં મધરાતે રેડ કરવામાં આવી હતી, ત્યારે નદીના પટમાં ખોદકામ કરી રહેલા ભૂમાફિયાઓ પોલીસ અને ખાણ ખનીજની ટીમને જોઈને મશીનો સાથે ભાગવાનો પ્રયાસ કર્યો હતો. ગાંધીનગર, અમદાવાદ, સાબરકાંઠા અને મહેસાણાની સંયુક્ત ટીમે વ્યૂહાત્મક રીતે ઘેરો ઘાલીને છ એક્સકેવેટર, એક જેસીબી અને એક ડમ્પર સ્થળ પર જ પકડી લીધા હતા. આ કામગીરી મધરાતથી સતત ચાલુ રહી હતી. આ કાર્યવાહીમાં પકડાયેલી મશીનરીઓ તપાસમાં માલુમ પડ્યું કે આ કૌભાંડના છેડા સાબરકાંઠા અને બનાસકાંઠા સુધી છે. જપ્ત કરાયેલા મોટાભાગના એક્સકેવેટર મશીનો સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના સીતવાડા ગામના રાઠોડ પરિવારના સભ્યોના છે, જેમાં અજયસિંહ, સૂર્યદેવસિંહ, ગોવાલસિંહ, ઈશ્વરસિંહ અને ધર્મેન્દ્રસિંહ માલિકના હોવાનું ખુલ્યું છે. આ ઉપરાંત બનાસકાંઠાના કોટડાના અને માણસાના શખ્સો પણ ભાડેથી મશીનો લાવીને નદીની પેટા ચીરી રહ્યા હતા. આ અંગે હાલ તો તેઓની સામે ગુજરાત મિનરલ નિયમ બે હજાર સત્તર હેઠળ તમામ વાહનો માલિકો વિરુદ્ધ કરોડો રૂપિયાનો દંડ અને કાયદેસરની કાર્યવાહીની તજવીજ હાથ ધરવામાં આવી છે, જેની માહિતી ગાંધીનગર ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટ દ્વારા સત્તર ડિસેમ્બરના સાંજે છ વાગે આપવામાં આવી હતી.